અને આ ભત્રીજા, આ દિવાળી આવી હ પાહી, અને આ આજ તો પાહુ હું હ કોક આ ધનતે ને ધને યાર મોતી આ ધનની પૂજા કરતે ને નખમી પૂજતે ને પૈસા પૂજતે ને આપણા જોડે તો કશું હા ને, આપણે શું પૂજવાનું?
બોલો ને. દેવ ધનતેરસ હોવા. આપડે પેલા ચેર પેલા એ પૂછવાનું કાકા.
હા, અને તપેના ઉપર ના થાય, પણ કહું ગમે તો આ ધનની વ્યવસ્થા તો કરવી જ પડશે ને આપણે થોડી ઘણી.
હોવા. હા, એક વાત કહું,
બોલ ને.
સમજી ગયા ને?
એનો આઈડિયા આપણને તો આપણું કોમ થઈ જાય કરનું. હા ના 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 કહું વાત તો આપણ આ બેઠા પેલા બકનો ઓને બનાવીએ તો
હોવા. હા હા, હોવા. હાલો.
પત્ની
હા
કેવું આપણે પેલા ભાઈના એકન જવાનું હ, બરાબર?
હા,
ધનની પૂજા કરવા. અત્યારે તો એમને દાહો ધનાની થઈ ગઈ બધી.
બહુ જબરજસ્ત થઈ જાય
અને આ જે જગ્યા આપણો હાથ પનો ને તે જગ્યા તો આ હા હા ડુંગરા હોય તો ને તેમનું થઈ જાય અહીંયા આગળ તો.
થઈ જાય.
આપણે એમના ઘરે ધનની પૂજા કરી તો એમને તો ઘણે જીતી બી ત્યાં તો ત્યાં તો ના હા હા તે હમણાં કોઈ કોટનીઓ ગાડી ના આવી ગયા ને, તો ગાડી નહીં આવવાનું કહેતા હતા કે લેવા તમને આવીએ કે ગાડી નહીં કે, પણ આપને ગાડીના એવા થોક થોક કરવાના આવે, માટીના મોને માટી બની દેવાનું, હું બધો ગાડીના થોક કરવાના.
ના ના,
કહું આપણે કેટલા વાગે જવાનું અહીંયા આગળ?
આપણે એક વાગે જવાનું.
લે રવાજી,
એક વાગે. બોલો.
શું કરો હો?
આ દઉં હોય એક જગ્યાએ ધનની પૂજા કરવા, ધનતે જ નહીં, એ ધનની પૂજા કરવા જવું હોય એક જગ્યાએ.
એવું હોય એમ? એ તમે કરી આલો હો?
અને પુનઃ વિધિ કરી એટલે તમે પૂછો કાની, મારા ભત્રીજા પૂછો ખાલી વિધિ કરીને એમના ઘને અને તેટનો રૂપિયો બનાવી દીધો.
હા,
હમણાં તો બે ત્રણ નેટ ગાડી ભરીને તો મૂકી આયા.
એવું એમ ને?
તાના ઘરમાં તો માતા નતા બુધો.
તો આપણે કરવાની હે ને?
હમ
હા, આપણે પૂજા કરવાની હે ને?
પૂજા કરવી એમ તમારે?
હોવે,
અમે તો પૂજા ભત્રીજા કેટલા વાગે જવાનું આપણે પૂજા કરવા?
આપણે એક વાગે જવાનું.
એક વાગે જવાનું એમ? કેટલા વાગે હતા ને?
અત્યારે તો હજુ બાર જ વાગે.
એવું હોય એમ? તો કલાકમાં અમને પૂજા થઈ જાય ખની?
થઈ જાય કાકા.
હમ હમ પૂજા તો કરી દઈએ, તમારા ઘરે વ્યવસ્થા ખની?
બધી વ્યવસ્થા હે હો, બધી હે.
બધી વ્યવસ્થા. હા એવું હોય ને. હા તો હેલો તાર તમારા ઘરે પૂજા કરી દઈએ.
કેટલા લેવા તે પૂજા કરવાના?
પૂજાના તો હું તો કશું કોઈ નેતો નહીં, બરાબર?
હા,
પણ એકાવન રૂપિયા તમે થાની પરના આપી દેજો મને.
એવું એમ ને?
હા, થાની પરના ખાની એકાવન રૂપિયા જ લેવાના આપને.
એ તમે હેડો કરાય તો કોઈ મારા હાલવા હે ને?
એવું ના?
હા, લે હા,
હા તો કશો વાંધો નહીં, તમારે ઘરે દઈએ તાન. હું તો જો આવની તો કોઈને ઘરે થતોય નહીં, બરાબર?
હું હું ને તમને શું વાંધો?
અને આ તો તમે બની હાના મોના લાગે મને, એને કહું અમનું કામ કરવા દે.
હા,
ઘણી બોન તમે હા તો તમારું કામ કરી દે બોલો, તમારો બેનો પાર થઈ જાય.
હોવા હેડો. હા લે હેડો.
હા હા, એનો તમારે ઘર જ ને, અને તમારું ઘર હા, અને આ પતના વાળું ઘર હા તો.
હા હા રહ્યું ને તાણ હું પતરા વાળું છે ને તાણ તમે તો લઈ જાઓ તાણ.
અને તમે એક વખત આની વિધિ કરાવશો ને એટલે એક ચૌદ માનનો બંગલો બનશે.
હા એવું હોય ને.
હા હા, તમે એનો ઘરમાં એનો તમારા ઘરમાં બધું અમારે પેલું જવાય.
હા લે હેડો તાણ.
પત્નીદા જો આપણે આબામાં આવી ગયા એકમ બરાબર, પણ અમનું બધું કમ્પ્લીટ કરીને આપણે જવાનું.
બોલો કાકા. હમ
હા હા, એમનું બધું થાપ કરી દેવાનું, કશું કોઈ બાકી નાખવા નહીં આપણે.
કમ્પ્લીટ કમ્પ્લીટ કર્યો. નહીં રે.
હા, શું કહો, તમારું બધું થાપ કરી દઈએ.
હા બોલો ને. એવું હોય ને
અને થાપ એટલે તમને આમ માના માન કરી દઈએ બુધો.
આપણ સાફ ના કરે બાદ તળી.
ના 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 ના, તમે એની ચિંતા કરશો નહીં.
હા બરાબર પથરી દો પૈ જાઓ અંદર.
જો હા, એ કોક પોથાવાનું ના હો, અને ઘરમાં બાદો બાદો થા.
હા રહ્યું. વાહ વાહ બધું હે.
હા તો બાદો એક ના હો. હેલો હેલો, ફટાફટ પતિના.
હા લો, હું કોતરાવું.
હા, વિધિ કરવા બહુ મોડું ના કરજો. હમ ઓના ઉપર મૂકવા માટે કોક ના હો. હેલો, હા રૂમાલ લાયો હો, બરાબર.
હા હા લાય રૂમાલ. વાહ વાહ વાહ.
હવે જાઓ હેલો, આંબીન ગુના કંકુ અને દૂધ બૂધ લેતા હો.
હા
હેલો, હા જાઓ ફટાફટ, નહીં ના આવો તમે.
હા યો તો કહું. એ યાર
પત્ની તું બે જા આપણે બરાબર.
બોલો કાકા.
જો એને લેવા દે. હા બધું આ દોમનું બધું તનિયા થાપ કરી નાખવાનું.
હમ
હું કહું કશું વધવા જ નહીં દેવાનું, બધું એક કરી લઈને વાને ટક્કર થઈ જવાનું.
કશું રહેવા નહીં દેવાનું.
હ સમજે ને?
તો કોક એમને આઈડિયા બતાવી પડે છે ને કે તમે અહીં જતા હો એટલે પછી આપણે લઈને જતા રહેવું.
આઈડિયા એ તો બધું માના તું ને. હા આપણે તું ચિંતા ના કરે. આપણે શું કહું કેટલા જ્યાં વડે ના ભત્રીજા આને કાકા નેવા જ્યાં કે બનાવવા જ્યાં હું તો નહીં જાય ભાઈ
બોલો કાકા. હા આયા જો કાકા,
લે લાયો
આઈ જા ને. અને આ હેલો વની હેલો, અમાર મોડું થાય બુધો. તમાર તો ઠીક, એક તો તમાર વિધિ કર ને તમાર વિધિ કરવા આવે ને અમાર બુધો અમને પેકેટ બધા કાયમી દીનું કામ કરતા એનું પેના દઉં પણ બુધો.
નહીં વાર લાગે. હવે વિધિ કરવાની તો શાંતિ વિધિ કરવાની. એ હોય ને.
હવે લો અને દૂધ નહીં ના તો દૂધ ના ઉપર દૂધ ને હતા હો અને પાણીનો નોતો ભરતા હો.
ના. હા એ હાર્યો લેતા એ હાર.
હા હા, ફટાફટ આવો. અમને વિધિ કરી નાખીએ આપણે. શું કહું હું કહું એવું નહીં તો હેદવાનું સમજ્યા ને?
પૂરો પૂરી કરી નાખવાની. હા સમજી ગયો.
હા બસ તાણ હવે ના બાજુ હાલો.
એટલે લાલાજી,
લે હું બોલ. હા, લે દિવાળી આવી તો બધું ધુમા પાડતો તો.
અરે આવું કરો હો. એ હોય દૂધ લાવો ને
હા, શેમ આબુ પડ્યું છે? લે આ દૂધ તો અત્યારે નહીં હોય,
સાસ લાવો તારા ચાલજે ને તારા હવે.
ચાલશે? તે અત્યારે તમારે શું કામ પડ્યું?
અલ્યા કોમ કરો, પેલી વિધિ કરાવી પેલા આયા તે આ ધનતેરસ નહીં તે ધનની ના આપણા દાગીનાની એવી એવું હોય ને.
ખાલી વિધિ કરાવી હોવે, મારે કરાવી છે. હે, હું આવું દૂધ લઈને તમારે કરી લે હો.
હા તો લેતા આવતા ને.
લે એ સાસ હો.
હા લઈ લે. હા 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 રાખી દો.
લ્યો તમે લઈ લે હો, બીજે તમારા અંગાત આવું ઘર આપતા આવું. બેહો. આવી ગઈ એમ?
હા આવી જા બેઠા જુઓ
ઓહો હો, એમ છે વિધિ કરે મથુરજી?
કરાય હવે જોઈશું ને કરશે ભાઈ નહીં ખબર પડે.
જોઈએ હવે તમે બેહો તા.
આ પહેલી વાર કરાવીએ.
એવું એમ ને?
હોવ બોલો છાશ લાવે દૂધ ને દૂધે તો નતું તો પછી શું કરું?
આઈ ગયા તમે? આ હું ના આવ્યો ખાસ નહીં ના તાન તે હેતો તાન.
ચાલશે ને?
હા, અને આ કોણ?
અત્યારે તો દૂધ લાવવું થાય એક ટાઈમ વગરનું.
એ લાલાજી હે કે મારે આવું વિધિ કરાવવા એમ ગયા હતા.
અને ભૂદો તમે આ તો તમારું એ તો અમે કોમ કરવા આયા, તમે આખા ગામમાં દાય ના જ કરો ભૂદો.
અરે પણ આ સાસ લેવા જઈએ તો પછી એમને ખબર પડી.
ને આ ભૂદો તમે જબને કર્યા, તમારું વિધિ કરવાની?
અમારે વિધિ જ કરવાની છે.
બરાબર, તો તમારા ઘરે આવવાનો મેળ નહીં આવે, બરાબર?
ચાલ અમારે ઘેર સમજો ને.
ના ભૂદો, મારો ટાઈમ નહીં, મારે જવાનું બીજી જગ્યાએ વિધિ કરવા ભૂદો.
પછી લેતા બધો સામાન મારો
ખાવાનું તમારો અહીં લેતા આવો બધો.
ચાલશે ને?
હવે તાંતે ભેગી વિધિ પતાવી દઈએ.
સારું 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 સારું.
હા, લેતા આવો સામાન.
આ વિધિ તો હરખી કરો ને.
આપણે કોઈ
અને વિધિ તો તમે જુઓ તો ખરા બધો, એક નંબર વિધિ કરી આવે.
એવું ને?
દાખલો આપનું કે પત્ની આપનું કે
મારા કાકા વિધિ કરી ને પેલા કવાજી એમના તો એ તો બંગલા ને બંગલા બની ગયા.
હમ હમ
હું
કેટલા બંગલા બન્યા?
ના હોય
ચોવી મારનો બંગલો બન્યો, ચોવી મારનો બંગલો.
ચોળી માર
અને પૈના વાળો બંગલો, ગમે તો ધક્કો મારી નહીં જવાય એવો બંગલો બની ગયો.
સારું સારું, વિધિ કરો તાન જોઈએ મેં તમે બરોબર.
તમે વિધિ કરી આવે બરાબર ના?
બાકી નહીં રહી ગયું ને?
દાગીના ના હોય, દાગીના ને એવું વગર તો હને આવતી વિધિ કરવાની.
એવું હોય ને લ્યો તારે
તાન હોનાનું હા એવું હા ના બન્યા પૈસા
ઉનાળું છે ને તાના ઓ બરો પૈસા લેતા આવું. પૈસા તો પડ્યા છે ને તારે.
આટલું જ તો ગાને
ના ના પૈસા હા ને ઓ લ્યો પૈસા લ્યો ના સિક્કા.
એવું હોય એમ? પત્ની ચેક કરતો હોનાનું હે,
સોનાનું કાકા હોવા.
હોનાનું. અને દીકરા તો ના હા તો ના આયા તા
હો એટલે તો લાયા હોય, ફોન દુકાન લાયા હોય, ચોય લાયા હોય.
હોની દુકાને ના આયા તા એમ?
તો
બરાબર.
હાલો મારું મારી ભેગા ભેગી વિધિ કરી નાખો તાન.
હમ હા, નાવ નાવ તમારું નાવ ભેગા ભેગી વિધિ કરી નાખજે તમારી યાદો.
લ્યો ચેન વેટી
બરાબર. હા હા હા, બધું હાથું જાણ્યું હે ને?
ના તો ખોટું. હા
પૂછવું તો બરાબર, આ તો વિધિ કરવાની હે.
લ્યો પૈસા
એટલે આટલા જ પૈસા કાકા એમના આગળ?
બસ આટલી જ મુની હતી તમારા જોડે.
જે હતા એ આલે મેં તો.
અને આ તો ધનતેરસ જ કહેવાય, નકમી પૂજવાની હોય પૂજો આપણે.
મારા આગળ તો એટલે મેં તમને આલ્યા.
સાતસો રૂપિયા. હા, સાતસો રૂપિયા તો હું પૂજવાનું કયો?
એ સાતસો તો સાતસો પૂજી નાખો એટલા.
હા, આનું કચો વાંધો નહીં કહું.
ઉભા રહે, ડોસી ન્યાય પછી લેતા આવું.
પણ હા તો નાવો ભૂદો તા ને, આ તો તમારે દબાણ થઈ જવાનું ભૂદો, એટલે પોકવાનું કોઈ નક્કી જ નહીં આ તો.
ઓહો એવું એમ ને? લ્યો
એવું એમ?
હા, તમે હમણાં કલાક તે તો તમે હમણાં હા રૂપિયાનો એટલો વનાથ થાય ને એકન માં કે ને બુનો તમે કોથરા ના આવો કોથરા
કોથળા તો અમે લાવી દેવું, ટેન્શન ના લેવો.
એ તો તમે ચિંતા ના કરશો કોથળવાની તો.
પૈસા તમે ફરતે તાકજો, એટલા તો પૈસા થવાના.
પણ કાકા તો પોણે લાવવાનું ભૂલી ગયા હજુ.
અને પોણી ના નહીં તમે તો
તમને અભિયાન તો કે કોઈ જુઓ કે ના આવી ગયું
ધનુ તમારે વસ્તુ તો આમ કે મને ખબર પડી જાય કોણ ગોતું પણ લેતા આવો પાણી લેતા આવો ફટાફટ.
એવું હોય ને. હાલ ભાઈ લેતા આવો.
આનું કર્યું ભત્રીજા યાદ કરાવી દો. આ ધનુજા મન વસ્તુથી જઈ કપડામાં પહેરી દે મન તો. આ તો તો વિધિ નહીં થતી બુધો ના એમ પાણી હાનું
બે વાર આવ્યો. હો હો. એટલે વિધિ કરવા લાયક પીવા
પીવા વિધિ કરવા તાના હતો બધું.
એવું હો, બધું હળંગ હળંગ લાગે ને.
હોવા હોવા હા માંગ ના ગા. જો હવે તમારી વિધિ કરીએ બરાબર, તમે જોજો પછી હું કહું ને એટલે પાછું વાંચવાનું બંધ કરી દેજો.
હા એવું એમ ને.
હોવા તમે ચિંતા ના કરતા, તમારા દાગીના તો અમને તમે રૂપિયા આવવાના નકના રૂપિયા તેટલા દાગીના.
સારું.
હા તમે અમને નકરું ઘન ઘન જ કરજો, થાકજો નહીં તમે. ના તો આમનો કરવું તમારા દાગીના ને બનો.
વાહ
હા બરાબર. આ તમારા દાગીના આટલા જ તો તમને તો ખાલી તિલની જ કરવી પડશે.
હોવા એટલા જ
આમાં આવો ચોખા નહીં તોતાનો તમને પણ અમને ખીચની કને એટલા ચોખા અમને તોતા નહીં જાય કને.
હરખી વિધિ કરજો બહા.
અને બધો ના કેવું પણ વિધિ કરી એટલે તમારે કેવું નહીં પણ તમારે ચિંતા નહીં કરવાની. આ વિધિ જેવી થાય બધો તમે
કાકા આપણો વિધિ નહીં કરી, આ તો બોલ બોલ કરે યાર.
બોલ બોલ ના કરજો. બોલ બોલ જો
હા નહીં બોલી હેડો.
લે શાંતિ રાખો ને, અમે લોચાવા છે.
એક આધો મંતર હું ભૂલી ગયો ને બોલતે બોલતે તો આ તમારું બધું ને હોનાનું તોંદીનું હોય ને એ બધું હમણાં લોખંડનું થઈ જાય.
હારું હેડો નહીં બોલી હવે ભાઈ.
અને ભાઈ કહેતા નહીં. અને તમે ભૂલો આવા તો તમે વચના મોના નહીં આવો
સારું
પણ લેવા જઈએ એટલે શું કરે કે મારે આવું અંગાર એટલે લાવો જ પણ મારતો.
ભૂલો. પણ ભૂલો દાહેના નથી કર નકરું બોન બોન કર નાખજો.
હા નહીં બોલી હવે બસ.
એટલે બેસી ગયા હવે.
અને નહીં બોલીએ મોતમાં તો ભૂલો બોલ્યા વગર બેહી નેતા નહીં તમે એક તો વળી કહો.
આ પણ એમના પૈસા તો અલગ રાખો.
તો વાંધો નહીં, આ તો બધાને અમે ભેગા થવાના.
એવું
હોવા તમે એની ચિંતા ના કરજો.
ના હું હરખા કરી દઉં કાકા.
હલકા કરે ભતીજા હલકા કરે તો હલકા કરે. તમે તો હજુ વાંચો તો બંધ રાખો એને મને વિધિ ચાલુ થાય આપણે.
કે આંખો લે બંધ કરી પડો.
અને યાર
મંત્ર બોલો તો આખો તો બંધ કર્યું પણ ને.
અને તમે બધું સમજતા નહીં. હમણાં અમે મંતર બોલીએ બરાબર તો મંતર તમે મુદ્દે થઈ જાય તો આમાં તો બધું બન્યા જેવું થાય ને.
હા લે આંખો બંધ કરી દી ભાઈ.
વાંચેનું બંધ રાખજો બરાબર.
સારું.
જો હજી હું ના કહું ને તો હજી વાંચેનું ખોલતા નહીં તમે. ને કાં બધું ને એ બધું તમારે લોખંડનું થઈ જાય.
સારું
આ બધું બગત નાનું થઈ જાય ભાઈ કહેતા નહીં.
સારું સારું હેડો હવે બંધ કરી દીધો આંખો.
શું કહું? હા આંખો બંધ કરીને તત્તા બેસી દો.
આંખો બંધ કરી દઈએ ને.
આવની તો હાથ નાખો પાવ અને બોલતા રહ્યો. તમ
એટલે તમે નિહાળમાં ભણાવો છો અમને
નિહારમાં ભણાવતો નહીં પૂદો.
તો નિહાળમાં આવું કરાવતા હતા કે આખો કરો ને તકતા કરો
અને નિહારમાં એવું કરાતા ને આ તો વિધિ કરવા તાનું પૂદો.
વિધિમાં આવું ના હોય ને હવે.
એવું એમ.
હા અને અમે વિધિ કરીએ તમે વિધિ કરો.
એટલે કરવા જો લાલાજી.
અરે કાકા નહીં કરી હેડજો.
મેં
એટલે ના હવે આયા તો કરતા જો ને.
અને બધો તમે એક તો તમારું કામ કરવા
હા કરો
લાલાજી તમે બોલશો નહીં.
ના, તમે બધો નવા નવા ચૌદ ત્યાં ભેગા કરીને આઈ કરજો.
હા યાર, આંખો બંધ કરો.
તાને બધો કોની વાતો નહીં વાપર નાખજો.
હા ચાલુ કરો. હાલો હવે.
તમે બા બોલતા નહીં જો, નમત સિવાય એવું બોલતા નહીં જો. વાંકો બોલતા નહીં હો, નકર તો આ બધું તમે પથ્થરનું થઈ જાય. શું કહું? તાનું નાખો, મંતર મોનો તાનું નાખો, બોલતા નહીં જો. ઉતાવના ઉતાવના બોલો, ઉતાવના ઉતાવના. અને આ બોનો તો ખના નાખીને હમણાં બધું નોંધાણું થઈ જાય.
લાલાજી બોલો ખરા.
બોલવા ના નહીં પાડી.
એવું એમ? હારું આંખો ખોલો હવે. અરે આવું થયું?
તો ના ગયા.
અરે આ જો છેતરી ગયા.
હું તમને નહીં કહેતો, છેતરી જાય તો બધા રે.
એવું હા,
તમે કહેતો કે આંખો ખુલ્લી રાખો.
પણ આપણે કીધું કે આંખો બંધ કરો તમે, એટલે અમારે તો આંખો બ- બંધ કરવી જ પડે ને.
ના ના, તમે નતા માનતા.
હવે શું કરશું?
શું કરવાનું હવે? કરી રહ્યા.
આંખો કરવું પડશે એના માટે.
આવું કરી બોલો, તમારા વિશ્વાસ બધું દાગીના બાગીના મારું લઈ ગયા બધું બુડો.
પણ હું તો તમને ત્યાં આમંત્રણ આવ્યો, તમે કહ્યા કે મારે આવું હોય એટલે આ તો વિધિ કરવા હતા કે વધુ કરવા આવ્યા હતા, કોઈ ખબર ના પડી.
તમે મારા ઘેર લેવા હતા બુડો. આવું બધું કરી નાખી ગયા બધું તમે. તમે બધું લોકો નાટક મારા ઘરે લઈને આવ્યા હતા બધું બધું આવું બધું.
એવું હોય એમ ને? પણ હું તો તમારે ઘેર સાસ લેવા આવ્યો, તમે કે મારે આવું હ.
આજ પછી મારા ઘરે વરે આવતા નહીં કશું લેવા લેવા.
હા તો જાઓ, કોઈ વાંધો નહીં તમને. હું તો તમને આમંત્રણ આલવા આવ્યો હતો.
હા, તે આવતા નહીં આજ પછી કોઈ દાડો.
તાણ તો આ તમારે અંગત કે મારે આબુ હ.
જય માતાજી મિત્રો. આવી ખોટી અંધશ્રદ્ધાના સાથે તમે ભીડે ના જશો. અને દરેકને નમ્ર વિનંતી કે આવું જો થતું હોય તો અત્યારે બધા ઘરે ઘરે રૂપિયાવાળા જ હોય, કોઈ અત્યારે ગરીબ હોય નહીં. એટલે આવી અંધશ્રદ્ધા રાખશો નહીં. અને અમારો આ વિડીયો ગમે તો અમારી ચેનલ Baba Ramdev zero ત્રણ ઓગણીસ તેને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને મિત્રો વધુમાં વધુ આ ચેનલને શેર કરો.
શેર કરો.
જય માતાજી મિત્રો.